વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ત્રીજા શપથ ગ્રહણ સમારોહ પ્રસંગે વડોદરામાં નિઃશુલ્ક સમોસાનું વિતરણ કરાયું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે સાંજે સાડા સાત વાગે વડાપ્રધાન પદ તરીકેના ત્રીજી વખતના શપથ લીધા હતા. તે નિમિત્તે ખુશી વ્યક્ત કરતા વડોદરા સ્થિત કોઠી વિસ્તારમાં આવેલ મનમોહન સમોસા સેન્ટર પર વડોદરાના નગરજનોને નિઃશુલ્ક સમોસાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરાના નગરજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તેમજ વડાપ્રધાનના શપથ ગ્રહણ વિધિને પગલે ખુશ થઈને સમોસા આરોગતા પણ જોવા મળ્યા હતા. લગભગ ચારથી પાંચ હજાર જેટલા સમોસાનું વિતરણ વિના મૂલ્યે કરવામાં આવ્યું હતું. આ રીતે વડાપ્રધાનના ત્રીજા શપથ ગ્રહણ વિધિને પગલે ખુશી વ્યક્ત કરતા સમોસાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના નગરજનોએ પણ હોંશે હોંશે સમોસા આરોગ્યા હતા. આ પ્રસંગે જય શ્રી રામના નારા લાગ્યા હતા, તેમજ વડાપ્રધાનના જય જયકાર પણ બોલ્યા હતા.
આજ રોજ આપણા ભારતના પણોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે સતત ત્રીજી વખત ત્રીજી વખત વડાપ્રધાન પદની શપથ ગ્રહણ કરી રહ્યા છે, તે બદલ મનમોહન સમોસામાં સમોસાનું ફ્રી વિતરણ રાખવામાં આવેલ છે અને અમને પૂરો વિશ્વાસ છે કે ચોથી વખત બી નરેન્દ્રભાઈ મોદી જ શપથ ગ્રહણ કરશે વડાપ્રધાનની અને આપણા ભારત દેશને વિશ્વ ગુરુની જગ્યાએ બેસાડશે. ત્યાં સુધી એ લોકો બેસે નહીં. નરેન્દ્ર મોદીજીની જય.
આજે ભારત દેશના વડાપ્રધાન શ્રીમદ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આજે શપથ ગ્રહણના આજે ખુશીમાં આજે ત્રીજી વખત આ પ્રધાનમંત્રી બનવા જાય છે અને આ શપથવિધિના ખુશીમાં આજે અહીંયા મનમોહન સમોસા કોઠી ચાર રસ્તા સ્થિત આ સમોસાનું વિતરણ કરવામાં આવ્યું છે. અને આપણે જુઓ છો, આ પબ્લિકની અંદર કેટલો ઉમંગ છે અને અમારે આશા છે કે આજે ત્રીજી વખત જે આ ત્રણ ટર્મમાં પ્રધાનમંત્રી બન્યા છે તો ચોથી વખત બી આ પ્રધાનમંત્રી બનશે, અમારે બહુ એ આશા છે. અને અને આ બધા લોકોના આશીર્વાદના લીધે આ આજે નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી બન્યા છે.